સરપંચ તરીકે બિનહરીફ પસંદ કરવામાં આવ્યા છે ખાસ વાત એ છે કે મોરથલ ગામને ત્રીસ વર્ષ બાદ બિનહરીફ સરપંચ મળ્યા છે જે ગામનો સૌ પ્રજાજનોના સહયોગ અને ભાઈચારાની જીવંત નમૂના તરીકે જોવાઈ રહ્યા છે સોમાજી ધીરાજી ઠાકોર બુઝુર્ગ અને સર્વ સમાજમાં માન્ય છે તેમણે ગામના સર્વાંગી વિકાસ માટે તત્પર રહીને કામ કરવાની ભાવના વ્યક્ત કરી હતી આજના દિવસે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવવા માટેનું ફોર્મ ભરવા દરમિયાન ગામના લોકો યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સમગ્ર મોરથલમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો સર્વ સમાજના સહયોગી વિકાસ માટેની એક નવી દિશામાં મોરથલ ગામ આગળ વધી રહ્યું છે

તો ગામમાંથી વિકવાદ બધા મટી જાય અને બધાએ હળે અને ભાઈચારાથી રહે અને વિકાસના કામમાં ખૂબ સહભાગી થાય બધા એવી મારી આશા છે અધ્યક્ષ સાહેબ સર કીધું હતું કે તમે સમર્થ કરો મોટું ગામ એટલે અમે સાહેબના કહેવા મુજબ સાહેબના કહેવા મુજબ મોરથલ ગામમાં સમૃદ્ધ કરવામાં અમારી મોટી મોટી સમાજ માળી સમાજ ઠાકોર સમાજ મોટી સમાજ પણ બધે વિચારે અને સામો બાપુ એસી વડા પણ કે વસારે અને એમને આપી કે સમર્થ એમને કરો કોઈ વિખવાદ ના રહે અને સાહેબે પણ કીધું કે હું તમારા ગામ સાથે રહીશ તમારા ગામમાં તો આવો ભરીશ તમારા ગામમાં જે કરવો એ કરીશ પણ તમે બધા સમર્થ થઈને આવો એટલે અમે પંચાયતો જ કરી નહોતી બધી એટલા માટે સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ અને સમાબાને ખૂબ ખૂબ ધન્યવાદ આખા ગામમાં અમારે ખુશીનો માહોલ એકદમ એમ વાત છોડી નાખો એવો કે લગ્ન પ્રસંગ હોય ને આ રીતનો માહોલ ચાલે

સવરાજની ચૂંટણીના ભ્યુગોલ વાગી ચૂક્યા છે ત્યારે થરાદ તાલુકાની મોરથલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામજનો દ્વારા સમરસ પંચાયત એટલે કે બિનહરીફ સરપંચ જે ગામની અંદર જાતની સમાજ હોવા છતાં એક દાખલો બેસાડ્યો છે અને એવા જ વડીલ અને ગ્રામજનો દ્વારા સરપંચની ચૂંટણી ન કરતા બિનહરીફી સરપંચ બનાવી અને સોમાજી ઠાકોર છે એમને સરપંચ તરીકે ગામજનો એ બિનહરીફ ભરણી કરેલી છે તો આપણે અત્યારે એમની સાથે આવેલા અશોકભાઈ માળી જોડે ચર્ચા કરીશું કે ભાઈ મોરથલ ગામની અંદર એક ગામ મોટું ગામ છે હોવા છતાં જે આ તમે કાર્ય કર્યું છે એક સરહિય કામગીરી છે આ બાબતમાં અશોકભાઈ આપશો કહેવા માંગુ અમારો મોરથાલા એમ તો થરાદ તાલુકાનો મોટા મોટો ગામ છે અને પાંચ હજારમાં ખાલી ત્રીસ વોટ જ ઓછા છે એટલે ચાર હજાર નવસો સિત્તેર વોટ છે અને માળી સમાજ ઠાકોર સમાજ અને દરેક સમાજો છે પણ બધાએ આ વખતે અમારા સામાજી ધીરાજી ઠાકોર પક્ષી મૂર્તિ છે અને એમની છે ઠેઠથી એમની ઈચ્છા હતી વારંવાર સરપંચને ફોર્મ ભરવા માટે પોતે કહેતા અને પછી કહેતા કે બાપુ તમે ઠેરો કે આ ભાઈ ભરે છે એટલે પોતે માની જતા તો આ વખતે બધાએ ગામે વિચારી અને કીધું કે સામા બાપુને આવ કે આ વખતે બિનહરીફ સરપંચ બનાવવા છે તો ત્રીસ વર્ષ પહેલાં તો અનુભવ થયેલા છે પણ ત્રીસ વર્ષથી આ મૂર્થલનો એક દાખલો છે કે મૂર્થલ મોટો ગામ હોવા છતાંય બધાય સમાજે ખભોથી ખભો મિલાવી અને સામાજિક ધિરાજીને અને એમની પૂરી બોડી તમામ નાની સમાજોને ધ્યાનમાં લઈ અને ગ્રામ પંચાયત અને સભ્યો બધા સંસદ કરી અને આજ ત્રણ દિવસથી એકદમ સારો માહોલ મૂર્થલની અંદર કે સોમા બાપુ માટે બધા ખુશીના માહોલમાં છે બધા અને આજે બધા પૂરા ગામ સાથે પચીસ ત્રીસ ગાડી સાથે મુકામે ફોર્મ ભરવા પણ બધા આવ્યા છે પૂરી સમાજ બધી છે એમણે કીધું કે સોમાબા વર્ષોથી એમનું સપનું હતું હવે આપણે સોમાભાઈ કે બા જે તમે ત્રીસ વર્ષથી સરપંચ માટે દાવેદારી કરતા હતા આ વખતે લોકોએ તમારા ઉપર જીતનો કળશ મતલબ તમને સમરસ સરપંચ બનાયા છે આપ શું કહેવા માંગશો એમ હેલો ગોમે મને ખૂબ ખૂબ આભારથી મને માન્યો છે અને ગોમે હું ત્રીસ વર્ષથી છું ગમે તે મો કહેતો હતો પણ ગોમનો મો ગમે તે મોટા વડીલો કહેતા મો માની લેતો હતો પણ આજ જ નાનાથી મોટા ગમે તે કીધું કે તમે હવે રીતે બોલ્યા છો તો તમે હવે રીતે રહી જો ને તમે બિન થઈ જજો ગયો ધને ધના મોટો કોઈ ગોમને બહારથી હરેક